સધી સરકાર છે રો.
કાકા
હા હા,
કાકા, આ ભાભીને બે રણકીઓ જોવા જાય, હું હંગાત જોવા જાઉં
જો જાવું છે તારે નોતા કરતા તળાવ જોવા જાવ તે આપણા તળાવે જોઈ આવો.
તળાવ જોવા. ના, રણકીઓ તળાવ જોઈને આવો. અમે ભાભી જાય છે, હું આ જાઉં, હું હંગાત જાઉં.
તો ભાઈ મેં શું મોર માર્યા? મારે આબુ જો હાડો, મેં ઘણો ટાઈમ થયો પણ મારે જો
તમે એવું કરશો?
તમારું કણું કોમ
તમે ઢોરા સારો સારું ચાલુ રાખજો.
હમણાં તમારા હંગાત. ના ના, તમારા હંગાત હંગાત મારે આબુ છે, મેં હમણાં નહીં જોઈ લે જોવા.
એટલે કાકો હંગાત થાય છે.
લોસા પડ્યા.
જા હતા તાર ભાભી જા. ભાઈ હું આવો હોય ને ભાઈ, હું તૈયાર જ છું.
ત્રીજી ભાભી, હેડો તો રણકીઓ જોવાનું છે. ભાઈ ભાઈ આપણા હારામ બધા જાય છે. હેડો, તમારા હારામ બધા ભેગા જાઓ. હેડો તા ભાઈ, લે ભાભી લઈને આવ્યો. હેડો તો રણકી વાવ.
હેડો લે લે ભાઈ, આ પડી તો મારે આબુ છે.
તમે રહેવા દો, પણ
ના ના, પણ તમે આપણા દાતા ખોટા કરતા કે મારા હંગાત હંગાત આબુ.
પણ ભાભી ની એને ફાવે ને.
ના તો ફાવશે, હાડો તમે તાર.
ઓછું ફાવે તમે લાશ લાશ કાઢવી પડશે.
ના અત્યારે તમને એકલો ના મેલાય. લે હડો. હા, તમને એકલો હતા ના મેલા. હડો.
આ બાજુ હાડો, તું આમ હેડ.
તે ભાભીને બેડો, હું ચેડાવું.
અલા એ આ વહુ નવળીઓ ગળી કે હે
હા,
એ તો શીખશે.
શાડા ગળી ગળી તો મોટી થયેલી છે.
ઠીક છે, હાડો.
લ્યો
હવ
તું જા પેલા ભાઈ.
તું આયો પેલો. એટલે મારે તો ધોતી બેઠા.
બારો પેલા મન જવા
તું આયો
રમા આશીર કરાય.
તું જે લુગડા ના તોડાવે
ની તૂટે.
પેલા લંગડા લાંબો તો પકડી
એ તો કૂદી જા, ઘણી નવળીઓ ઘણી ગળી લી હે ને. એ જો હે
પોદરો પડ્યો. વહુ વહુ એક શેરિયા મો પડ્યો એક પોદરો, એને ગોળ કુંડાળું કાઢી હળિયો કરો રે ઊભો, વળતે લઈ લઈએ પોદરો. લરો વળતે લઈ રહ્યા આપડે કુંડાળું કઈ હળિયો ઉભો કરો, કોઈ નહીં અડે. વળતે આપડે પોલિયો લઈ લઈએ. હડો.
હવ
ભાભી, ભાભી, ઘાઘરો લાવો છો તમારે? એમ એ લાખ રૂપિયાનો ઘાઘરો ભાઈ લઈ આલે તમને, લાખ રૂપિયાનો ઘાઘરો ભાઈ લઈ આલે તમને.
કઈ પૈને પડ્યા છે ને.
એ ભાભી, કાતરા નહીં, કાતરા નહીં, પૈડિયા છે,
એક અલા કાતરાનું કો વળજુક શું હોય શિખર આ પડ્યા છે ભાર તો કરી
પૈડિયા છે હેડો.
લડો.
કાતરા તો રોંચીઓ મળશે, હેડો.
આઈ હેટ ઓહો પાળો મોટો લ્યા.
અલા ભાઈ તું હાથ ના આવજે.
અરે
એ હુઈ જા આગળ હેડ હેડ હેડ.
ટેકો કરજો.
હા, અને શું કરવા તને લખો પડી ગયેલો છે, શું કરવા આવતા હશી? અને કમી ખોટી જોખમ પેલા તળાવના કોઠામાં ના જાતો. હા, ચેતન જો હું આટલો ઉભો છું.
હારું હાર તો કાકા આમ બે જણા નવા થઈ આવો હો.
ના નવા નહીં, આગા થઈને જો.
ચમ ના આવો
મત ના આવું છે.
ના આવું તાન મોય પડતી
ના, માર તો ના આવું જ છે. મોય માર પડવું મોય.
લે હેડ તારી.
એ રે, ધીમે ધીમે પડતા નહીં.
ઓય લે આ હમણાં ભાઈ જાય જોઈને શેટર
એમાં ના આવું છે. અલ્યા પાણી પાણી પેલી ગોડી ના થઈ જાય જોજે, પા ઝાલજી મને પડે ના.
એ તો નીચે શેટર જોઈ
ઓલા ઓલા પાણી પાણી ગોડી છે, હું આટલે બેઠો છું.
હો.
હું નાવ નાવા દે.
ના ના હઈ નાવાનું એક વાર ના ના પાડી પણ ના ના આવે તો ઊંડું મોય પડે તો બહાર નહીં આવે કે
ના નાવો નાવા દે.
લે તું હેડ હેડ પાછી હેડ ઉપર હેડ.
અરે નાવા દે પણ.
આપણો કોટો વેટાણો ઘાઘરે
એ આવતા રહો, આવતા રહો. લ્યા
ના.
આ તો નાવું છે મોય
અલા દાદા, શું તો સારું છે ને?
મસ્ત તળાવ છે પણ નાવું તું
હા, પાછા બે એકલ દુકલ આવતો ના કદી.
હવે તો ભાળી હવે તો
હે હા, જબરું છે હો. હવે એકલ દુકલ ના આવતા. વાર રાખજો, પેલી આવે નહીં રાતની નાવા લગ.
સારું.
મોડા વેલી આવશે તો માં પડશે મરી જા. હેડો, ઘણું ના ઉભરો રાય.
આ તો કે મારે નાવું હોય એમ બોકા કરતો ના વાંધો ના હેડ કે તું નહીં ના છેડ હેડ હેડ.
ઓન નવરાવ હાલ જાય, ઓન નવરાવ. નાવું હે
ના, તમે ઉતરી જાઓ, હું ઉતરું છેડે.
સાચી રાત તો વાવ અમદાવાદ તો આ પોદલો લઈ લો,
હવે આ લઈ લો પોલ્લો, પોલ્લો લઈ લો.
લઈ લો, હડો વળતો થઈ ગયું. લઈ લો હવે સોના તે પાના લઈ લો, હડો બસ એટલો ઘણો, હડો લઈ લો, હડો.
એક પોલ્લો રે,
પોલ્લો શાનો રે?
પોલ્લો સોન રે, ભાભીએ લીધો રે.
પોલ્લો મેં કે છે.